જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સાડા આઠ થઈ ગયા છે અને આપણે નીકળી ગયા છે બી. અને આખી રાત વરસાદ હતો, ફૂલમ ફૂલ વરસાદ હતો. અત્યારે જેવો તેવો બંધ થયો છે. અને અત્યારે આપણે ઓલા ભાઈને લેવા જ આવી છે બી ઉમરા ગામમાં. એ ભાઈના રોડ ઉપર ઊભા છે, જે ઓલા નવા શીખવા આવ્યા છે ને ભાઈ. તો આપણે એને લઈને પછી આપણે આજ ઓફિસ બાજુ જવું છે. ઓફિસે જઈને વિચારવી આજ શું કરવા. શનિવાર છે, આજ કાંઈ કામ છે નહીં. કામ એટલે મતલબમાં આપણો રૂટ નથી, પણ આજ જોઈ લેવી ક્યાં જવું, શું કરવું. પણ પહેલાં ઓફિસે જઈ પછી આગળ વિચારીએ. અને જો લસકાણા સાઈડ જવાનું હતું, ત્યાં કાલ ગોપાલભાઈ જઈ આવ્યા છે અને રેનીશભાઈ ક્યાં ગયા એ તો આપણને ખબર નથી. અને આણપણ સાઈડ આપણે જઈ આવ્યા હતા. એટલે કાંઈક ઓફિસે જ આવી પછી ખબર પડે કાંઈક આડા અવળું કંઈક કામ હોય, કાંઈક કોકના પૈસા પૈસા લેવા જવાના હોય આ તે. અત્યારે અમે આવી ગયા છે રંગોલી ચોકડી અને ઓલા ભાઈને લઈ લીધા છે હારે. અને હવે ગોપાલભાઈને વાટે ઊભા છે એવી. એ ગોપાલભાઈ આવે છે સાયણથી રંગોલી ચોકડી અને પછી હારોહાર ભેગા થઈને પછી જવાનું છે કંઈક શેઠને ફોન કરીને. અને અત્યારે આવી ગયા છે જો આ રંગોલી ચોકડી અને આ ભાઈને લઈ લીધા છે હારે. અને હવે સવાર સવારમાં ઓલા ભાઈ આવે પછી નીકળીએ કાંઈક. અત્યારમાં નીકળી ગયા છે એવી. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ ક્યાં જઈએ શું કરીએ ખબર પડે તમને. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કામરેજ ટોલ પ્લાઝા પ્લાઝાથી અંદર આપણે ખોલવાડ ગામ છે ને એના રોડ ઉપર છે એ. અને અને અંદર ચાર પાંચ દુકાનો થઈ છે. ચાર પાંચ દુકાનો આંટો મારી લીધો છે અને અત્યારે એક જગ્યાએ ઝાડવા નીચે ઊભા રહ્યા છે. સવારનો એક જ ધારો વરસાદ ચાલુ છે અને રેનકોટ પહેરી લીધો છે. અને આ સાઈડથી અમે આવ્યા, જો આ સાઈડથી આવ્યા અને આ સાઈડ જઈએ છીએ. આમ પણ જે રસ્તામાં જે કાંઈ દુકાનો આવી એ બધી કરી લીધી છે અને આગળ હજી જઈએ છીએ, પણ વરસાદનું હજી એવું ને એવું જ છે, વરસાદ બંધ રહેતો નથી. અને જો કંઈક આ રીતે રેનકોટ પહેરીને આટા ઠોકીએ છીએ. અને ઓલા ભાઈ છે એને હારોહાર રાખ્યા છે અને શીખવાડવી છે કઈ રીતે વાત કરવી દુકાનોમાં, કઈ રીતે એને હારે દુકાનવાળા હારે કોમ્પ્રોમાઇઝ કરવો અને દુકાનવાળાને કઈ રીતે સેલ કરવો, એ બધું એને શીખવાડવી છે. અને હવે જાવી છે એની પાસે સુરત સાઈડ, ખોલવાડ તો આમ સુરત જાય ને રોડ ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ રોડ ઉપર આપણે જવાનું છે. તો અત્યારે અમે ખોલવાડ ગામમાં થઈને લસકાણા સાઈડ નીકળી ગયા છે એવી, અને અત્યારે વાગ્યા છે અંદાજિત બાર, અને હવે વરસાદ ને એવું બધું બંધ થઈ ગયું છે, એટલે આપણે રેનકોટ ને એવું કાઢી નાખ્યું છે. અને અહીંયા રોડ, આ રોડ ઉપર આપણે જો ઓલા ગોપાલભાઈની રેનકોટ ને એવું કાઢે છે હજી, અને હું કાઢીને અહીંયા રેડી થઈ ગયો છું. હવે વરસાદ બંધ થઈ ગયો છે ને એના કારણથી ગરમી થતી હતી એટલે કાઢી નાખ્યો છે. તો અત્યારે બાર વાગી ગયા છે, અમે લસકાણા પહોંચી ગયા છે એવી. અને ખોલવાડ ગામની અંદર લગભગ આઠથી બાર દુકાનો હતી, એ બધા કાર્ડ આપ્યા છે, નવો એરિયો કર્યો છે, બધાને કાર્ડ આપ્યા, ભાવ ચાલ કીધો છે. અત્યારે બધા પાસે માલ પડ્યો છે. હવે ફરીને વિઝિટ કરીએ ત્યારે કોણ ઓર્ડર આપે છે એ જોઈ. અને ત્યાં એક દુકાન હતી નાસ્તાની, ના કાઠિયાવાડીની, અમારી અમારી સાઈડની દુકાન હતી, તો આપણે ભાવનગર સાઈડવાળાની. તો એ ભાઈને ત્યાં નાસ્તો કર્યો, નાસ્તો એક નંબર હતો. શાક પૂરી ખાધું ગોપાલભાઈએ, મેં પકોડા ને એવું બધું ખાધું, એક નંબર વસ્તુ બનાવી હતી, પણ એનો વિડીયો કાંઈ બન્યો નહીં. એ વખતે વરસાદ ચાલુ હતો અને રેનકોટ પહેરેલો હતો. અત્યારે વરસાદ બંધ થયો છે અને હવે અમે જઈએ છીએ લસકાણાથી કામરેજની સાઈડ. એની અંદર બે દુકાનો છે અમારી જૂની, એક અંજલિ ટોબેકો કરીને છે અને એક સુંધાજી છે. એ બી દુકાને હારે મુલાકાત કરવાની છે, એનો ઓર્ડર હોય તો લેવાનો છે. અને પછી જઈશું અમે નાથી ત્યાં એ પતે પછી ખબર પડે કે એની પાસે જવું કે શું કરવું. તો આ રીતેનું કાંઈક આખું અત્યારનું શેડ્યુલ હતું. હવે વરસાદ બંધ થઈ ગયો છે, હવે વિડીયો બનશે તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જો અત્યારે આ રોડ ઉપર છે, આવડો આ કામરેજ વાળો હાઈવે છે અને અત્યારે સર્વિસ રોડમાં અમે ઊભા છીએ. તો અત્યારે આપણે આવી ગયા છે કામરેજ ચોકડી. જો આ કામરેજ ચોકડીનો પુલની નીચે ઊભા છે અને લસકાણા બાજુથી અમે નીકળી ગયા હતા કામરેજ ચોકડી બાજુ, અને ત્યાં કાંઈક ત્રણ ચાર દુકાનો હતી, એમાં વિઝિટ કરી. પછી અમુક ગલીઓમાં અંદર ગયા હતા જોવા કે દુકાનો છે કે નહીં. ત્યાં એક દુકાન મળી, એની વિઝિટ કરી, ત્યાં કાર્ડ આપ્યું, એવું બધું કર્યું છે. અને અત્યારે અમે વી આવ્યા છીએ કામરેજ ચોકડી અને ગોપાલભાઈ પાછળથી આવે છે કામરેજ ચોકડી. હવે નથી આ કામરેજ ચોકડી પાસે થોડાક પગો આવ્યા ને ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો. એટલે આ અત્યારે કામરેજ ચોકડી બ્રિજ છે ને એની નીચે ઊભા છે. જો વધારે વરસાદ આવે તો રેનકોટ પહેરવાનો, નકર નથી પહેરવાનો. અત્યારે ગોપાલભાઈની વાટે ઊભા છે, આવે પછી આગળ નીકળી, બરોબર. તો કામરેજ ને એવું બધું પતાવીને હવે નીકળી ગયા છે એણપા રંગોલી ચોકડી બાજુ. અત્યારે આ કઠોર ગામ વટી ગયા છે અને રંગોલી ચોકડી બાજુ જઈએ છીએ. પછી રંગોલી ચોકડીથી પછી એવું લાગે ને તો ઘરે જમી લેવું છે, કેમ કે અઢી જેવું વાગી ગયું છે, અઢી ત્રણ જેવું થવા એવું છે. પછી જમીન પછી પાછા ભેગા થઈને પછી કંઈક વિચારવી ક્યાં જવું. એવું લાગે તો ફેક્ટરી વ્યા જઈ અને કંઈક નવો રૂટ મળે તો નવા રૂટમાં વ્યા જવી. અને રેનીશભાઈને સવારમાં મેકલ્યા હતા સાયણમાં. રેનીશભાઈ ગયા છે સાયણમાં, પણ સાયણમાં એનો કાંઈ અપડેટ છે નહીં. એને સવારે કીધું હતું કે એને આખી સિસ્ટમ સમજાવી હતી કે આ આપણું ઓફિસનું ગ્રુપ છે, ગ્રુપની અંદર જો અમે અમારા જૂના મેસેજ પડેલા હતા એ બતાવ્યા હતા કે જો અમે આ દુકાને ગયા છે એનો ફોટા નાખેલા છે અને આ રીતે અમે લોકેશન નાખેલું છે. આજે એને પ્રોપર આખો રૂટ સમજાવ્યો હતો કે તમે આ જગ્યાએ એને રૂટે બતાવ્યો હતો, અમુક અમુક દુકાનો બતાવી હતી અને બધું કીધું હતું કે આ જગ્યાએ જાઓ, આ દુકાન છે, એનો ફોટો પાડીને નાખી દેજો, એને હારે વાતચીત કરી લેજો, એનો મોબાઈલ નંબર લઈ લેજો. પણ એનો કાંઈ અપડેટ આવ્યું નથી અને એને ફોન કરવી છે એવી તો ફોન અત્યારે એ ભાઈ ઉપાડતા નથી. હવે એનું શું છે એ કાલ ખબર પડે કે સાંજે ભેગા થાય તો ખબર પડે. અમે તો અમારો રૂટ કમ્પ્લીટ કર્યો છે. અમે ગયા હતા કામરેજ, કામરેજ પહેલાં ખોલવડમાં ગયા, ખોલવડમાંથી અંદર એ આખી ઇન્ડસ્ટ્રીયલમાં રખડતા રખડતા ઠેઠ લસકાણા નીકળ્યા અને લસકાણાથી પછી એના એ રોડ ઉપર સીધા સીધા કામરેજ વી આવ્યા અને એમાં જે કાંઈ દુકાનો આવતી હતી બધે વિઝિટ કરી, કાર્ડ આપ્યા અને પછી ત્યાંથી નીકળીને કામરેજ ચોકડી આવી ગયા. કામરેજ ચોકડીથી પછી અત્યારે આણપા જઈએ છીએ આપણે રંગોલી ચોકડી બાજુ. તો રંગોલી ચોકડી જઈને ખાવાનો વિચાર છે, ખાઈને પછી મળીએ, બરોબર? તો જમી કરવીને પછી પાછો વિડીયોમાં મળીએ, બરોબર? જમી કરવીને નીકળી ગયા છે એવી અને હવે જાવી છે એવી ઓલી રીતિ સીધી બાજુ, અંજની વેદાંત બાજુ. અને ઘડીક હવે ગોપાલભાઈ વી ગયા છે કંઈક બીજી દુકાનોમાં અને અમે હું ગયો તો ઘડીક જમવા અડધી પોણી કલાક જેવું. અને આ ભાઈ નવા ભાઈને બેહાર્યા હતા રોડે. હવે એ ભાઈને ઘર બાજુ ઉતારી દઈએ ને આપણે નીકળી જઈએ ક્યાંક એકાદી દુકાનમાં આંટો મારીને. આમ થાય તે હવે સાડા ચાર જેવું થઈ ગયું છે, પાંચ વાગે આમથી નોકરી પૂરી થઈ જાય તો પાંચ વાગ્યા લઈ અડધી કલાકનો સમય છે હજી આપણી પાસે, તો હજી કાંઈક એકાદી દુકાને આંટો મારીએ અને પછી રિટર્ન આવીએ. તો હવે જઈએ છીએ આપણે ઉમરા બાજુ, ઉમરા ગામ બાજુ. અને હવે વરસાદ વરસાદ થઈ ગયો છે બંધ, એટલે કાંઈ આપણે રેનકોટ કે એવું કાંઈ હારે લીધું નથી. વરસાદ આવે તો જોયું જાય છે હજી શું છે શું નહીં. અને આમ તો વાતાવરણમાં તો તડકાયો થઈ ગયું છે અને આ બધું સુકાઈ ગયું છે. આ બધું સવારમાં પલળેલું હતું અને અત્યારે બધું સુકાઈ ગયું છે, એટલે લાગતું નથી હવે વરસાદ આવે એવું. પણ તોય આનું નક્કી ન કહેવાય. સવારનો રેનકોટ પહેર્યો તો તે લગભગ બપોરના સાડા બાર ઓરો રેનકોટ કાઢ્યો. સવારના એમના ઝરમર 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 ચાલુ ને ચાલુ. ફોન બહાર કાઢવી તોય પલ્લી જાય, રેનકોટમાં ન રાખવી તો ગરમી, આમ રેનકોટ પહેરવી તો ગરમી થાય ને કાઢી નાખવી તો પલ્લી જાય.
ભીંજાય ને ભીંજાયેલા રહેવી, મતલબમાં નો હરખો વરસાદ આવે, નો પલાળે, નો કોરા રાવા દે. કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો, એન્ડ લગી જોજો. ભાઈને ઉતારી દીધા છે અને આપણે કાંઈ દુકાને ઓલે જોગણિયા કિરાણામાં એને યાદ દેવરાવા જવાનું છે કે પહેલી તારીખે એને પેમેન્ટ લેવાનું છે, તો પેમેન્ટ રેડી રાખે. તો એ ભાઈને ઘરે ઉતારી દીધા છે અને વાગી ગયા છે પાંચ. તો હવે આપણે એ દુકાને જઈને એ ભાઈને કહીને પછી આપણે હવે ઘરે જઈ. પાંચ વાગી ગયા છે, આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ છે. અને અત્યારે એ ભાઈને ત્યાં ઉતાર્યા છે અને આપણે બેઠા છે અહીંયા રોડ ઉપર, my mall પાસે આ રોડ ઉપર અમે બેઠા છીએ. એટલે હું એકલો જ છું, બેઠા છીએ એટલે. તો એ દુકાને મળીને પછી તમને મળું અને આખો વીડિયો જોજો. અને અત્યારે લગી જોયું હોય અને thank you, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો એ દુકાનેથી પેમેન્ટ લઈ લીધું છે આપણે, એટલે લઈ લીધું એટલે એને કહી દીધું છે કે ભાઈ પહેલી તારીખે તમારે પેમેન્ટનો વાયદો છે, તો આ પેમેન્ટ રેડી રાખજો. આપણે પહેલી તારીખે એની પાસેથી પેમેન્ટ લઈ લેવાનું છે. અને હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ અને હવે કાલ સવારે મળીએ. બ્લોગનો આજે એન્ડ કરી નાખીએ. કાલ સવારે મળીએ નયા નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ.